ગાંધીનગરની પોલીસ એક્શન મોડમાં આવી છે. મળતી માહિતી મુજબ, ટ્રાફિક પોલીસ તેમજ ગિફ્ટ સિટીના સિક્યુરિટી એજન્સીના ઓફિસરો નાઓની સંયુક્ત ઉપક્રમે ગિફ્ટ સિટીમાં નોકરી કરતા કર્મચારી, મુલાકાતીના તેમજ દરેક વાહનોની ચેકિંગ અને સલામતી માટે રોડ સેફટી અંતર્ગત ટ્રાફિક નિયમો અપનાવવા સૂચના આપવામાં આવેલ હતી. સાથે સાથે વગર લાયસન્સ તેમજ ખામીયુક્ત નંબર પ્લેટ ધરાવતા વાહન ચાલકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવેલી હતી અને આવી રીતે ગાંધીનગર પોલીસ અને ગિફ્ટ સિટીની સિક્યુરિટીના ભાગરૂપે ગાંધીનગર પોલીસ એક્સન મોડમાં આવી હતી. Story report by Amit Patel, Gandhinagar.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.